હેલો દોસ્તો, નમસ્કાર, જય દ્વારકાધીશ. તો આજે આપણે આવી ગયા છીએ મગફળીમાં દવા છાંટવા માટે. તો પાછળ તો આપ જોઈ શકો છો મારી મગફળી, અને વરસાદ પણ તૈયારીમાં છે. લગભગ વરસાદ પણ આવવાની તૈયારીમાં છે, એટલે લગભગ દવા તો નહીં છાંટવા દે. તો આજે આપણે છાંટવાના છીએ ઈયળ માટેની દવા અને ફૂગનાશક એક નાખવાના છે ભેગું. તો આ રહી આપણી દવા. તો આ છે એક ટાઇટન જે ફૂગનાશક છે અને એક પ્રોક્લેમ છે ટાટાનું. તો આ ટાટાનું રિલોન પ્રોક્લેમ આપણે યુઝ કરવાના છીએ. પંપ એ દસ ગ્રામ. તો પંપ ભરી લઈએ. વરસાદ આવે એની બીક છે, તો કદાચ એકાદ બે પંપ છાંટવા દેશે તો કદાચ ધોઈ પણ નાખશે દવા. અને જો વરસાદ ચડી જ ગયો છે ફૂલે ફૂલ બધી સાઈડથી. તો આ પ્રમાણે આપણી માંડવી કાળી પડી ગઈ છે. આના પહેલાં વિડીયોમાં જોયું હશે આપણે હીરાકણી અને મોરથુથુ પ્લસ લીંબુના ફૂલ નાખીને દવાનો સ્પ્રે કરેલો. તો આ માંડવી આપણી કાળી થઈ ગઈ છે. અને વાડીની આવક બતાવું તો જો આ અમારા કૂવામાં વાડીમાં જો આવક ફૂલ થઈ ગઈ છે અને છાંટા ચાલુ થઈ ગયા છે. આપ જોઈ શકો છો વિડીયોમાં, જો છાંટા દેખાય છે. આ જે કાળો પટ્ટો દેખાય છે એ ત્યાં સુધી આ પાણી ભરાશે. અને પાછળ એક આપણે ખેતરની પાછળ ડેમ છે, તો એ ડેમના કારણે આવક વધી જાય છે, એટલે આપણો જે કૂવો છે, વાડી છે, ફૂલ ભરાઈ જાય છે. તો આપણે પંપમાં પાણી નાખી દઈએ અને પછી દવા નાખીએ. તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો. તો એક પંપ ભરાઈ ગયો, બીજો પંપ ભરી લઈએ.
તેલ જ મેં કમ
તો આપણે આવી રીતના પંપ ભરીને પછી દવાનો સ્પ્રે કરીશું.
હમ જરીક રેડ થાય ઉપર જ આવી ગયું તો.
તો આપણે પ્રોક્લેમને ટાઇટન મિક્સ કરીને દ્રાવણ કરી લીધું છે, એટલે પંપ દીઠ આપણે માપ નાખવું ન પડે, માપનું એક ડબલું રાખ્યું છે. તો એ એક ભરીને નાખી દેવાનું, એટલે એક એક પંપ એક ડબલું નાખી દઈએ. તો ચાલો જઈએ હવે દવાનો સ્પ્રે કરવા. તો જો આ પ્રમાણે આપણી માંડવી થઈ ગઈ છે અસલ. પહેલાં પીળાશ મારતી હતી, અત્યારે
તો યાર વરસાદ આવી ગયો છે, દવા બંધ કરવી પડશે. જો પાછળ વરસાદ ચાલુ થઈ ગયો છે તો દવા બંધ કરી જ દેવી પડશે, કારણ કે દવા ધોવાઈ જશે ને તો આપણને રિઝલ્ટ નહીં મળે. તો જો પાછળ વરસાદ ચાલુ થઈ ગયો છે અને આપણે પંપ ચાલુ કરી દીધો છાંટવાનો, પણ હવે બંધ કરી દઈએ જરીક વાર, થોડી વાર બંધ કરીને પછી ચાલુ કરીએ. એક રેડકો જતો રહે ને પછી. તો આ જો આપણી માંડવી.